ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વીર પસલીના વ્રતની વિધિ અને વીર પસલીના વ્રતની વાર્તા સાંભળીશું. વ્રતની વિધિ. શ્રાવણ માસ આવે અને શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે એ રવિવારથી આ વ્રત લેવાય અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય. ભાઈની બહેનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે. ભાઈ પોતાની બહેનને શક્તિ પ્રમાણે ભેટ આપે છે. વાર્તા. એક ડોશી હતા. એમને સાત દીકરા અને એક દીકરી હતી. ડોશીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા, પણ સાસરમાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો, મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી અને પછી તો ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને વખત જતા પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા લાગ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમા સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. નસીબની એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે ન થાય. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ નાની બેન ડોશીમાની દીકરીને થયું કે લાવ, મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ હું કરું. આ વિચારી બેન તો પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ કોણ સામું જુએ? ભાભીએ તો જાકારો આપ્યો, ભાઈઓએ જાકારો આપ્યો. બેન તો નિરાશ થઈ ગઈ. અરે રે, જેના સાત સાત ભાઈઓ હોય એ બેનને કદી ઓશિયાળું ન લાગે. હું જે અભાગણી. આમ મારે નિરાશ થઈ બેન જવા લાગી. ત્યાં એક ભાઈએ કહ્યું, બેન, પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બેન તો ઢોર ચારવવા જાય છે અને સાંજે ઘરે આવે છે. ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને વહી જાય. આમ ને આમ સમય વીતવા લાગ્યો. એક દિવસ બેન જ્યારે ઢોર લઈને ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજાપાઠ કરતી જોઈ, હસતી ગાતી જોઈને બેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બેનો, તમે આ શું કરો છો? પેલી છોકરીઓ કહેવા, અમારે વીર પસલીનું વ્રત છે. આજે વીર પસલીના દિવસે દોરા લીધા છે તે અમે અમારા ભાઈઓને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું.
આવું સાંભળીને નાની બહેને કહ્યું, આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ થાય? પેલી છોકરીઓ કહે, ભાઈને એમ દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય. આવું સાંભળી નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બેનો, મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીર પસલીનું વ્રત કરું. પેલી છોકરીઓએ કહ્યું, આઠ શેરવાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી. પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ આઠ દિવસ પૂરા થયા પછી આ દોરો પીળા પીપળે બાંધવો. આમ કહી એક છોકરીએ નાની બહેનને આઠ શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને આઠ દિવસે વીર પસલીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહેવા મુજબ એ જ દિવસે રવિવાર હતો, તેથી નાની બહેને તો વીર પસલીનું વ્રત શરૂ કરી દીધું. પોતાની માને કહ્યું, માં, મેં આજથી વીર પસલીનું વ્રત લીધું છે, માટે આ દોરો તમને આપું છું. મારા આખો દિવસ ઢોર ચરાવવામાં જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંની એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી જોયું તો નણંદબા નાવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતા હતા ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા અને દેવતા ઓલવી નાખ્યા અને ઠારી નાખ્યા. બહેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ આપવા જાય ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે, કોઈએ અંદર પાણી નાખ્યું છે. બહેન તો મા પાસે ગઈ અને કહ્યું, માં, આ દેવતા કોણે ઠારી નાખ્યા? ડોશી બોલ્યા, રામ જાણે, હું તો બહાર કામમાં છું, પણ હા, હમણાં મોટી વહુ આવી હતી, ચોક્કસ તેણે જ દાજની મારી પાણી નાખી દેવતા ઠારી નાખ્યા હશે. દીકરી જેના જેવા કરમ, આપણું બુરું કરનારનું ભગવાન ભલું કરે. જા દીકરી, પડોશમાંથી દેવતા લઈ આવ અને દોરાને ધૂપ દઈ દે. માના કહેવાથી બહેન પાડોશીના ત્યાં દેતવા લઈ આવી અને દોરાને ધૂપ દીધો.
આમ બહેનો તો પોતાના ભાઈની કલ્યાણ ભાવનાથી વીરપસલીના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, માં, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે ઉજવણું કરવું છે. હું સાતે ભાઈઓને દોરો બાંધવા જાઉં છું. આમ કહીને બહેન તો ભાભીઓ પાસે ગઈ. દરેક ભાઈને વીરપસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પેલા છ ભાઈઓને દોરા બાંધ્યા, પણ તેમાંથી એકેય ભાઈએ બહેનને વીરપસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન મારા ભાઈઓએ મને કાંઈ ન આપ્યું, પણ આપ એમનું કલ્યાણ કરજો. છેવટે નાના ભાઈ પાસે આવી અને ભાઈને વીરપસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બેનને પૂછ્યું, બેન, બોલ, તને ભેટમાં શું આપું? બેન તો તું જાણે જ છે કે મારી પરિસ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે. આટલું બોલતા તો નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા. બેનને ભાઈને આશ્વાસન આપીને કહ્યું, ભાઈ, તારી પાસે કાંઈ માંગવું નથી, તેમ છતાં તું કે કાંઈક આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશ થતા મુઠ્ઠી ભરી જાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ્યું. આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈને બેન બોલી, ભાઈ, ભલે તે મને જે કાંઈ આપ્યું છે તે મારા માટે તો સવા લાખનું છે. તું મનમાં દુખી થઈશ માં, તારી મુઠ્ઠી ભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે. તારો આપેલો એક આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરીને બેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાય એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ તો જો કોણ આવ્યું છે? બેનને તેડવા તેનો પતિ આવ્યો હતો. બેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજ જમાઈ તને તેડવા આવ્યા છે. સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ, તેનું ફળ તો અવશ્ય મળે જ છે. સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કરીએ તો ખરાબ ફળ મળે, પણ તેવું જ જેને જેવું કરે તેવું મળે. જા બેટી, તૈયાર થા. આમ કહીને મા તો ચાલી પોતાના છ મોટા દીકરાઓને ત્યાં. ત્યાં જઈ તેમની બેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું, દીકરી સાસરે જાય છે તો આપણે તેને કંઈક આપવું જોઈએ. મારી પાસે તો કાંઈ છે નહીં, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ.
આ સાંભળી છ વહુએ ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બેન સાસરે જાય છે, તેથી ખુશી થતા તે બહેનની પાસે આવ્યો. નાની બહેનને જોતા તેને વિચાર આવ્યો કે અરે ભગવાન, બેનને આપવા માટે પોતાની પાસે કાંઈ છે નહીં. નાનો ભાઈ ગળગળો થઈ ગયો. બહેનને કહેવા લાગ્યો, બહેન, આજે મારી પાસે તને આપવા માટે કાંઈ છે નહીં, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને ખૂબ જ સારો સાસરવાસો કરીશ. ભાઈની ગળગળો થઈ ગયેલી જાણીને બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું લાવીશ નહીં. તારો મારો ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુખી થઈશ નહીં ભાઈ. બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે. માએ કહ્યું, બેટા ઊભી રે, આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ દેતવા લઈ આવી છું. આમ કહી ડોસી તો દેતવા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી, તેથી તે તો ચાલવા માંડ્યો. બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોસી ઉતાવળે આવી અને બોલી, લે બેટા દેતવા. બહેન તો દોરાને ધૂપ દીધો. ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી. ના નાહી રહ્યા પછી બીજા કપડાં માંગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાય, એટલે તેણે કહ્યું, આમાંથી કઈ સાડી આપું કે પોટલું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કે કહે કે શું કહો છો નાથ, સાડી અને પટોળા હોય કઈ ગરીબની મસ્કરી કાં કરા? ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો, હું કાંઈ ખોટું નથી બોલતો. એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું? હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું, ગોળનું થઈ ગયેલું ચોખા હતા અને એક આના બદલે એક સોના મોહર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોના મોહર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી રહી. થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વર તો જ્યાં નદી કિનારે આવ્યો ત્યાં તો તેણે એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ. તે તો દંગ જ થઈ ગયો. વહુ તો દોડતી દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો ને હું કંઈક રસોઈ બનાવી નાખું. બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો અને લોકોને ખાવા સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડીને પેટું વળવા પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરાઓ અને તેની વહુઓ પણ ગામ છોડ્યું. ચાલતા ચાલતા આ બહેનની હવેલી આગળ આવ્યા. એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીં રહેતી લાગે છે, લાવો તપાસ કરીએ, કાંઈક મંજૂરી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. હવેલીની બારીમાંથી પેલી બેન આ બધું જોઈ રહી છે. પોતાની મા અને ભાભી ભાઈઓ ભાભીઓ ઓળખી ગઈ. ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી. બેને કહ્યું, તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે તેને ધાબા પર દેખરેખ રાખવાનું કહેજે, તેની પાસે ખોદકામ કરાવીશ નહીં. અને પેલા ડોશીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહેજે. માળીએ માલકણની સૂચના મુજબ બધી ગોઠવણ કરી દીધી. એક દિવસ બેનને થયું કે લાવને આજ મારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાના માતા તથા ભાભીઓને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા અને પેલી બેન જાતે બધાને પીરસવા માંડી. નણંદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ, નીચા મોઢા નાખી ગઈ. ભાઈઓ પણ ઠોપ અનુભવવા લાગ્યા. ત્યારે બેને કહ્યું, જોયું ને ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનથી છીક ન જવું. અને તેમ છતાંય હું તો તમારી બેન હતી, પણ તમે મને હડતૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીરપસલીનું વ્રત કર્યું, તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખી દુનિયા જુઓ છો. બધાએ બેનને કહ્યું, અમારી ભૂલ હતી બેન, અમને માફ કર. બેને બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાય ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમે તમારી સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીં રહો. બેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા. આમ જેમ બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું તે વ્રત કરનાર, વ્રત સાંભળનાર, વ્રત વાંચનાર સૌને ફળજો. બોલો ઓમ નમઃ શિવાય. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને ધાર્મિક બધી જ વાર્તાના વિડીયો તમને આ ચેનલમાં જોવા મળશે. જય શ્રી કૃષ્ણ.